બખ્તર મહાઅશ્વદોડ 762મી. અહીંયા ડીજે ની પાછળ છે મિત્રો.
Hello તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે બનાસકાંઠાના મુડેઠા ગામે જવાનું છે અને ત્યાં એક અશ્વદોડ યોજાઈ છે. તો લાખોમાં ભીડ છે અને લાખોમાં પબ્લિક આવી છે ત્યાં. તો ચાલો આજે ત્યાં તમને બતાવું લાઈવ વિડીયો. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોઈએ આજે કેટલી પબ્લિક આવી છે. અને અશ્વદોડ બહુ મોટા પાયે અશ્વદોડ, ગુજરાતનું ફર્સ્ટ નંબરનું અશ્વદોડ મુડેઠા ગામે થાય છે. તો ચાલો આપણે જઈએ ત્યાં.
મહેમાનો જે પધારેલા છે ભાઈ, એમનો મારું રાઠોડ પરિવાર. આપણી વચ્ચે બખ્તર વધારી ચૂકી છે. તમામ મહેમાનોને પોતપોતાની જગ્યા લઈ જવા માટે વિનંતી. બધા સાઈડમાં ખસી જાઓ પાર્ટીમાંથી. મારા યુવાન મિત્રોને ખાસ વિનંતી છે કે પોતપોતાની જગ્યા લઈ લો. અહીંયા.
સાઈડમાં રહેજો ભાઈ, સાઈડમાં. દર્શન કરવા વિનંતી. અને એમના વતી, સમસ્ત મુડેઠા ગામ વતી તમામનો દિલથી આવકારીએ છીએ. આપણી વચ્ચે તમે નિહાળી રહ્યા છો બખ્તર મહાઅશ્વદોડ 762મી. અહીંયા પાણીદાર અશ્વની રફતાર તમે જોઈ રહ્યા છો. હા મારા રાઠોડો, હા એટલે અમે કહેતા હતા સાઈડમાં રહો ભાઈ. ભાઈ બે બે ઘોડી આવવા દો તો વ્યવસ્થા જળવાશે. બે બે ઘોડી આવવા દો ભાઈ, એકી સાથે ના આવવા દો. અહીંયા ઘોડીઓની સાથે ઊંટ પણ તમે જોઈ રહ્યા છો. ઊંટ પણ આપણી અશ્વ દોડમાં જોડાયા છે. હા, જગ્યા કરો, ગાડી થોડી આગળ કરો ભાઈ. અહીંયા ડીજે ની પાછળ જે મિત્રો.